સ્વાગત છે.
જગ સંસાર
તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
સાગર કહી આગળ કરી પાવન, ચલે જહાં રઘુપતે કરુણા. દુરહિ જય જય કરે કરુણા, નયનાનંદ દાન ગુણા.
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
બહુ રામ રામ બિલોકે જય રાય
અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી સમાધિ મંદિરે જઈએ મિત્રો.
ઉલકલંબ પંજાબ મનોતમ ચામરદાસ
પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, હરસુખભાઈ કાતરિયા પુણ્યથી લાઈવમાં જોડાઈ જાય છે.
ચામરદાસ
બાપા સીતારામભાઈ, હરસુખભાઈ ઘણા ટાઈમ પછી તેઓ લાઈવમાં જોડાના છે.
ચિંતકંદ આનંદ અમિત મદન મનો નયન નૈર પુલક
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ધર ધૈર્ય નયન નૈર પુલક ધ્યાન કરુણ
ચાલો ભાઈ, ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. ભરતભાઈ ડાબી, જય બાપા સીતારામભાઈ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ લાઈક પણ આવી ગઈ છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો જે છે એને જણાવો કે જો ચેનલમાં તમે પહેલી વાર હો મિત્રો, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. અને બીજું એ કે આજે સાંજે સુંદરકાંડ છે મિત્રો, તેનો પણ આજે રાત્રે લાઈવ મૂકશું આપણા આશ્રમનું. તો ટાઈમ હોય તો સુંદરકાંડમાં તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો.
ઓલી સાઈડ છે મમ્મી.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને હજી એકવાર જણાવી દઉં કે ચાલે પહેલી વાર જોડાણ હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, સમાધિ મંદિરના પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લેશે, દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. અહીંથી મંદિર જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે શિવ
ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો છો કે આગળ ધ્યાન મંદિર છે, ત્યાં જઈ રહ્યા છીએ અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રો જે જોડાય અને જણાવો કે જો તમે ચેનલમાં પહેલી વાર જોડાના મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો જે છે એને જણાવો કે આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના કરાવી રહ્યા છે. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફક્ત તમારી પાંચ જ મિનિટ લેવાની છે. પાંચ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. અને આજે સાંજે સુંદરકાંડ છે મિત્રો, તો એનો પણ આપણે લાઈવ મૂકવાના છે, તો તમે સુંદરકાંડમાં લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. આપણે બાપાના નવા વિડીયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ. જો ટાઈમ હોય તો સાંજે આઠ વાગ્યા પછી તમે લાઈવમાં જોડાઈ શકો છો સુંદરકાંડ માટે. શનિ દર શનિવારે આપણે મંદિરે સુંદરકાંડ હોય છે, તો તેના માટે તમે ટાઈમ હોય તો જોડાઈ શકો છો.
और कहु प्रथम भाषण प्रभु पद प्रीति करन आनंद भगत को
તો લાઈવમાં બન્યા લેજો મિત્રો. આપણે વડના પર દર્શન કરાવીએ. ચાલો ધીમે ધીમે વડ તરફ જઈએ અને વડના દર્શન કરાવીએ. તો આ બાજુ વડ છે મિત્રો, વડમાં તમે જોશો તો તમને બાપાના દર્શન થશે
एवं सुभि प्रभु राम
મિત્રો. વડની અંદર ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના વડની અંદર બાપાના લાઈવ દર્શન. બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો.
પવન મંદ સુગંધ શીતલ હેમ મંદિર શોભિત નિકટ ગંગા બહતી નિર્મલ શ્રી બદ્રીનાથ
તો આજના લાઈવ દર્શન નવા મિત્રો એને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે આપણે રોજ બાપાના નવા સ્ટેટસ વિડીયો મૂકીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રોજ લાઈવ મૂકીએ છીએ અને દર શનિવારે આપણે આશ્રમના દર અશોકભાઈ ગોહેલ, બાપા સીતારામભાઈ અશોકભાઈ, અને દર શનિવારે આપણે આશ્રમમાં છે સુંદરકાંડ હોય તો દર શનિવારે આપણે લાઈવ મૂકીએ છીએ મિત્રો.
પ્રભુ સાઈ બલાઈ જય આસ નર પશુ બિન પૌ તે નર પશુ બિન પૌ હરિ આસ પ્રભુ સાઈ બદ્રી નિજ જન જાની
તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. સુંદરકાંડમાં પણ મજા આવે એવું છે મિત્રો. તો આજે સાંજે આઠ વાગ્યા પછી પણ આપણે સુંદરકાંડ લાઈવ મૂકવાના છીએ. અને વડની અંદર આજના લાઈવ દર્શન ફરી એકવાર જણાવી દઉં કે નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે અને નવા વિડીયો અને સ્ટેટસ પણ મળી શકે.
સર્વત્ર સાર પ્રતિભા સર્વ રોગ સર્વ રહે દુદા સાબ રહે દુદા और वतन निताय प्रतिपाल अपने ते प्रतिपाल કારણ મન રામ નિકુલ
અહીંયા જોઈ શકો મિત્રો, તો મંડપ લાગી ગયા છે, જેથી કરી કોઈ પણ યાત્રિકોને છે એ તડકો ન લાગે બપોરના, એટલા માટે મંડપ નાખી દીધા છે મિત્રો. હવે ધીમે ધીમે ગાદી મંદિર તરફ જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. મંદિર જોશો તો સુંદર મજાનું લાગી ગયું છે મિત્રો. વાદળોની અંદર તમે મંદિર જોશો તો સુંદર મજાનું લાગે છે મિત્રો.
ચાલો, હવે આ બાજુ ગાંધી મંદિરે આવી ગયા છે. નવા મિત્રોને જણાવો કે લાઈવમાં બન્યા રહેજો, તમને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
સાગર તર હૈ સકલ ભાગ સકાલ ભાગ જય શ્રી રામ.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
સખા કહે તુમની કૃપા કવિ સહાવ
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય અને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નાથ દેવ કર કવન ભવ સિંધુ કરઈ મન ગાઓ
દર શનિવારે સુંદરકાંડ હોય છે, તેનો પણ લાઈવ મૂકે છે. તો આજે પણ સુંદરકાંડ છે, તો આજે આઠ રાત્રે આઠ વાગ્યા પછી આપણે સુંદરકાંડ લાઈવ મૂકવાના છે.
દેવ આલસી દેવ દેવ આલસી પોતાના ચરિત્ર હસી કોટક જય ભેટ મન ગયે
તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. એકવાર આપણી ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો, કેમ કે ત્યાં આપણે રોજ આપણે બાપાના સ્ટેટસ અને વીડિયો નવા નવા મૂકીએ છીએ.
સબાઈ પગાઈ રઘુરામ નામ કરહિ રાવ બાઢે પુલ ચરણ ધરાવ જબ વિભીષણ પ્રભુ પાસે રાવણ દૂત પઠાઓ.
જિગ્નેશભાઈ દરજી, જય બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું. તો આજનો વીડિયો એટલે સુધી રાખીએ.
જબ વિભીષણ પ્રભુ કહી પાસે રાવણ દૂત પઠાઓ, પાસે રાવણ દૂત પઠાઓ. જય શ્રી રામ, જય હનુમાન. સકલ ચરિત્ર યહ દેખે ધરે કપટ કપટ ધરે કપટ કપટ. પ્રભુ સુનત નર સરાહ રાવ.
ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
સગર્ભ ભાવ રામ સુખાવ પ્રભુ સબાઈ.